આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક મળશે. ગાંધીનગર ખાતે મળશે કેબિનેટની બેઠક. વડાપ્રધાનના 2 દિવસના પ્રવાસને લઈને ચર્ચા કરવામાં આવશે. ગુજરાત વાઇબ્રન્ટ સમિટને લઈને કરવામાં આવશે ચર્ચાઓ. લોકસભા ચૂંટણીમાં 26 સીટો જીતવા કેબિનેટમાં ચર્ચા કરાશે. આજે કેબિનેટની બેઠક મળવાની છે ગાંધીનગર ખાતે. આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક મળશે. ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળશે. વડાપ્રધાનના 2 દિવસના પ્રવાસને લઈને ચર્ચા કરાશે. ગુજરાત વાઇબ્રન્ટ સમિટને લઈને ચર્ચાઓ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં 26 સીટો જીતવા કેબિનેટમાં ચર્ચા કરાશે. ત્યારે આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટની બેઠક મળશે. ગાંધીનગર ખાતે મળશે કેબિનેટની બેઠક. વડાપ્રધાનના 2 દિવસના પ્રવાસને લઈને ચર્ચા કરાશે. ગુજરાત વાઇબ્રન્ટ સમિટને લઈને ચર્ચાઓ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં 26 સીટો જીતવા કેબિનેટમાં ચર્ચા કરાશે.